ફેમિલી, સ્વાગત છે તમારી પાસે મારા એક નવા બ્લોગ વિડીયોમાં. અને બ્લોગ શરૂઆત કરી દે સવાર સવારમાં. ફિલહાલ તો જઈએ છે આપણે આપણા ખેતરમાં કેનલવાળા, અને અત્યારે છે ફિલહાલ તો આપણે કોરટના ખેતરમાં જો. અને કાલે આમાં આપણે ટ્રેક્ટર નાખેલો સવારમાં આ બાજુ હાંકતા અને રાતે બાજુ થોડું બાકી હતું એ પૂરું કરી નાખેલું. તો ફિલહાલ એવો સીન છે. અને આજે સેટ કહેતો લાગે આમાં છે ને ટાળ્યા નાખીને પાણી એવું લાગે તો શરૂ કરી દેશે એમ, તો ખબર નહીં શું થાય છે એમ. તો બને રહેજો બ્લોગમાં, સારું લાગે તો લાઈક કરી દેજો, ચેનલ પર તો સબસ્ક્રાઈબ કરી લેજો મારા આવા નવા નવા બ્લોગ જોવા માટે. તો ચાલો બ્લોગની શરૂઆત કરી દીધી છે, જોઈએ ક્યાં સુધી બ્લોગ આપણે કન્ટિન્યુ રહેશે. તો ફિલહાલ પહોંચી જશે આપણે એટલે આપણું ખેતર. તો જે કપાસની શરૂઆત કરીએ.
હા, કે કઈને
કયા કંજે રહ્યો?
જો ને.
તારું કામ જ નહીં તો મારો.
મારું જ કામ છે.
તો ફિલહાલ ગાઈસ કપાસ વીણવા જતા રહેલા, પણ છેટ આવીને ઢાળિયા બનાવવાનું કાઢી દીધું છે. તો તો ફિલહાલ આપણે ઢાળિયા બનાવીએ છે. અહીંયા તો ભાઈ કશે અમે જ્યારે દેખાઈએ એટલે કે બનાવવાનું છે, પછી ચાલુ કરી દેવાનું છે ખેતરમાં આપણે પોણી. હા, શું કરેલા? હે રેયાંશ, રેયાંશ, ભાઈ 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 નહીં પાડતો કે તો આને લે તો ટાઢા ના બગાડે. તો ફટાફટ આ ટાઢા બાંધીએ, પછી એક ટાઢા આપણે નાખવાનો છે વચ્ચે પણ. હઈ હઈ આય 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 આય. આ નખો સાફ કોને કાઢે કેવું લાગે તો?
હમ.
ફિલહાલ ગાઈસ આપણે તો તે બાંધી દીધો છે, કમ્પ્લીટ કરી નાખો છે આ બાજુ આખો. અને હવે આપણે એ કર્યો છે અહીં પાળા હંધાડે છે, એટલે કે મુચકા હંધાડે છે. તો ફિલહાલ આટલા બાકી છે, જો સામે છે શેડો અને આટલા કરી નાખે છે, કારણ કે આ બાજુ કપાસ મોટો હતો અને એટલે બધી ધૂળ પણ નથી, એટલે થોડીક વાર લાગે છે. અને આ બાજુ જો ખાલી થોડા થોડા આપણે કરવાના છે એટલે વાર નહીં લાગે. તો ફટાફટ બાંધીએ, પછી એટલે તુરે પણ હરખો કરવાનો છે. પછી વચ્ચે તુરે પાણી લઈ જવા માટે અહીં વચમાં ગમે તે નાખવું પડશે પાટલામાં તુરે એવું છે. અને અનિલભાઈ લઈને ગયો છે બખાને વાડે મૂકવા માટે, તેવું છે. એ પણ હતા, આપણે બે જણા હતા. હું બોલું છું મને જ કંઈ ખબર નહીં પડતી ગઈ. તો ફિલહાલ તો એવું ચાલી રહ્યું છે ખતરનાક વાળું કામકાજ. અને શું કરવાનું, આજકાલ બ્લોગ પર ઉતારવાનું એવું કંઈ એવું નહીં એમ, સમજી જાવ તમે શોર્ટકટમાં. એવું સીન છે બધું. અને આવો છે આપણા કોરટનો કપાસ. મોબાઈલની ક્વોલિટી એટલે બધી કંઈ ખાસ છે નહીં, એટલે એવું એવું નહીં.
ટ્રેક્ટર વળે છે કે નહીં? વળ્યું લે. તો ફિલહાલ ગાઈસ, આખો તુરે આપણે રેડી કરી નાખ્યો છે. જુઓ, આ ટુડે એમ જે ખુલ્લું લા પીતો નહીં હોય તો આવે. હા હા, હેલા પેલા આપણા ઝાડ બનાવવાનો છે લાગે. તો હા, એ પણ આપણે કરી નાખ્યું છે એકદમ રેડી પાણી માટે. અને આ તુરે આખો રેડી થઈ જશે. હવે કરવાનો છે બીજો તુરે રેડી. ને ટાઈમની વાત કરું તો ટાઈમ થાય છે અગિયાર વાગી ગયા. ચાલા ભરે પણ હવે વેલો ને કાકમ જતો હતું રહે તે મર જાય ભરને તો ડાયરેક્ટ.
જતું નહીં રે, જતું નહીં રે, પછી ચાલુ હાલું કરી દીધું.
હે, શું થાય છે? હે, શું થાય છે? એ લે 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 લે. તો ગાઈસ, વાગી ગયા છે બાર જેવો. હા હા,
ફોટો પડેલા રાજુ કાકા રડે.
એ પેડે મોબાઈલ મારો, મોબાઈલ મારો. આવી ગયા છે આપણે વાડી. હા, લે તું બોલ. શું છે? શું છે તારે? શું છે? બોલ બોલ.
હેલો ગાઈસ એમ કે, હેલો ગાઈસ એમ કે, હેલો ગાઈસ એમ કે.
હે?